ભાઈ, સવાર સવારમાં હેતાંશ છે ને વેલણથી જુગાડ કરી કરીને આ બોરો પ્લસ ની વેસેલિન લગાવે છે. ભાઈ, આ આઈડિયા આને કોને આપ્યો?
મમ્મીએ કીધું છે કે તડકા છે ને હોય ને એટલે કાળો નો થઈ જાય ને તે લગાડવી.
અચ્છા, સનસ્ક્રીન છે ઈ. લે આવો અનેરી, આવો આવો.
મારી કોલગેટ એમથી જ કીધી.
અચ્છા, આવો અનેરી, આવો આવો, સ્વાગત છે તમારું. ભાઈ, આજે છે ઉત્તરાયણ એટલે આ સનસ્ક્રીન લગાવતા હતા.
જો દાદા, પતંગ
અને ભાઈ હા, એ એટલા બધા કેમ પતંગ?
થોડા ગયા છે અને થોડા જનક પણ કરે.
ઓકે, સરસ. આટલા બધા પતંગ છે અને હું કન્ફર્મ છું હેતાંશ 10 પતંગ થી વધુ ઉચકાઈ જાય નહીં. 5 પતંગ આમાં જ નહીં ચગાય તું, હું તને લખીને દઉં. ધાબા પર નવા પતંગ જ એટલા બધા આવતા હોય હેતાંશ, કપાઈ કપાઈને આવે.
પોતે નાખજો તો બધા લેવાનું નથી.
અત્યારે એ કે ન્યા જ લેવા ગયો પણ તું હાંજી.
ચશ્મા, ટોપી બધા.
ચશ્મા ટોપી બધું રેડી છે ભાઈ. આજ છે ઉત્તરાયણ, મચાવવાની જ છે આપણે. એ અત્યારે કેમ ઈ મૂક્યું ઈ કુકર?
હું કુકર તમારા હાટુ ચણા વઘારવા છે, તો મેં ચણા બાફવા મૂક્યા હતા.
તો તમે ક્યારે થઈ મને રસોઈ આપશો?
હવે બફાઈ ગયા, હવે આ તને જ લો લે.
પિનલે મને આપ્યું, ભાભીએ, આ મારું જ છે.
બે જણ ફ્રીજમાં નહીં મૂકતા.
સરસ. ચાલો તે આજે ઉત્તરાયણ છે, વ્લોગ જોવાની મજા આવશે તમને તે, કેમ કે અમને મજા આવશે. આજ દિલથી જીવવાનું હોય ભાઈ. ગોકુળ માટક્યા મોરલા ને વાહ વાયો મધુર વન શામળિયા.
ઈ એમ કે છે ગરમ છે તે જમી લ્યો.
મમ્મા મારે ખાવું હોય તને અલગ આપે છે બટા.
આમાં કયું હોય?
હેતા ચાલ જમી લે, પછી પતંગ ચગાવવાનું છે. હાલો હાલ હાલ, તો તું ધાબા ઉપર જા, હું તને બોલાવી જા. ભાઈ અનેરી એના મામાના ઘરે વહી ગઈ છે, ત્યાં નાઈ ધોઈને એ રેડી થશે ને પછી ધાબા પર આવે. ત્યાં સુધીમાં કાકાના ઘરે અહીંયા બધા રેડી થઈ ગયા છે કે ઘર ખાલી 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 લાગે છે. હેપી ઉત્તરાયણ.
Happy Uttarayan, happy Uttarayan.
ક્યાં ગયા ઓલા જનક હેતાંશ?
ક્યાં હોય આ છોકરા વાયા હોય
એટલે હું એને પેલા પેરામાં અહીંયા મૂકી ગયો હતો. બે ઉપર નાયા બાયા કે નહીં? કઈ નાયા કે હેતાંશ નાયો?
હે હેતાય સનક તો ના.
જનક હેતાંશ તો નાઈ ને આવ્યો, જનક એને આવ્યો ને તો બરાબર. અરે એમાં એવું થયું, હેતાંશ ને ઉઠાડ્યો ને હુવા દીધો અમે કે ભલે હું તો એમ. અને એ ઉઠ્યો ને ત્યાં હું નાઈને રેડી થઈ ગયો ને મને કે કાકા તમે જાતા જ નહીં, જાતા જ નહીં, તમે મને લઈને જાજો, લઈને જાજો. મેં કીધું તને લઈને જ જાય કે નહીં તમે વહી જાઓ, મારે નાવાનું બાકી છે, મારે મોડું થઈ ગયું એમ. પછી હું ત્યાં રહ્યો, એને નાયું અને હવે એ કમ્પ્લીટ થઈ ગયો છે.
કેવું ઉંમર થાય છોકરાની થોડીક એટલે પતંગમાં રસ આવે આવે ને આવે.
આવે
છોકરાને પતંગ ઉડાવવામાં રસ હોય, એ એક કેવું કુદરતી મૂકેલું છે.
હું છે
જો
કેટલા પતંગ આવ્યા ઉપર અને તો નીચે કેમ વી આવ્યો? હે શું થયું?
થાકી ગયો, ભૂખ લાગી છે.
પાવો લઈ દેવાનો તાર
હા હા, એલ પાવ લઈ દો. હું અત્યારે હું અનેરી માટે ફુગ્ગા લેવા ગયો હતો ને ત્યારે મને તું યાદ આવ્યો, પણ મેં કીધું મારી પસંદ નો કે પાવો લઈ દઉં, તને લઈને જવાય. ફટાફટ પાવો લઈ આવી.
લાવ પાવ લઈ આવો.
પાવો પાવો ઈ રહી ગયો કાલે.
પાવો પાવો ખાવું છે.
હમણાં લાડા મોકલાવું
એમાં શું થયું,
ન લઈ દીધો જનક વાળા.
જા.
એ જનકભાઈ બે ઓપ્શન આવ્યા, પતંગ લેવા કે પાવો. આને ખબર હતી પાવો તો કાકા લઈ દે, તો કાલે પતંગ લેવડાયો.
હોશિયાર તો બહુ રહ્યો માં જેવો.
તે હવે ઈ પાવો મારી પાસે લેવડાવે છે, જનકભાઈ પાસે પતંગ નહીં, એનું બે થઈ ગયું.
બે કામ થઈ ગયું.
થઈ ગયું ને? હાલ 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 જલ્દી પાવો લઈ દીધી.
લઈ દે.
પાવા વગર તો ઉત્તરાયણ અધૂરી. હાલો
હારો લેજો હો, મારો આ વાગે એવો.
પછી તમે જ કહો કાકી કે હવે બંધ થા, સાઈડમાં મૂક. હાલો હાલો જઈએ. બા જય સ્વામિનારાયણ. તમે બધાને જો ઉત્તરાયણમાં કેવું સારું નીચે બેહવાનું.
મંદિરે ગયા હતા, આવ્યો ના કેમ એકવાર.
એમાં હું વાંધો, આ દુનિયા જોવે જો ભાઈ ઉત્તરાયણ છે આજ કંઈક ધાબે ચડીને બે.
ખાલી પાણી બેનપણી તો હોય.
હા એમ આ બધા બાના બેનપણી છે, દરરોજ સાથે મંદિરે જાય અને બેસે. અહીંયા બે ધાબા કવર કરવાના છે. હેતાન જો સામેથી પપોડું અને પતંગ લઈને આવે છે. એટલે અમે પપોડું લેવા માટે ગયા હતા, મળતા જ નહોતા, બધે ખાલી થઈ ગયા હતા. માંડ એક પપોડું મળ્યું, હેતાંશને નહોતું લેવું કે કાકા લેવું જ નથી. મેં કીધું લઈ લે. હું તાર પાસે એક જ પતંગ હતો ને?
ક્યાંથી જગાવો?
પડ્યો હતો. હાલો હાલો ઉપર હાલો, જો અનેરી આવી ગઈ. ચાલો જઈએ ઉપર. જો ખાલી જોવો પડે, પાછળ જોવે. હાલો આજે બધાને ભ્રમ બહુ થશે મારી જેમ કે પતંગ આવ્યો પતંગ આવ્યો. હું
ક્યાંથી જગાવો?
ચગાવવામાં હજી તાર પાસે ફિરકી નથી.
મિર્ચી ત્યાંથી લઈ આવો.
તું ન્યા છે ને તને જનક ચગાઈ દે. એક વાર અહીં આંટો મારી જાય પેલા, આન પછી ચગાવી દેવાનું ઓલું હોય ને અમારે તો. ત્યાં જનક ચગાવે ને થોડીક વાર આને આપે ચગાવવા, એટલે આનું પ્રેમ પૂરો થઈ જાય. થઈ ગયા રેડી?
યસ.
વાહ ભાઈ વાહ. હું ત્યાં ત્યાં ગયો તો બે ચશ્મા લઈને આવ્યો, એક અનેરી માટે ને એક હેતાંશ માટે.
હે
જો
તો પાવો
ઈ ભાઈ હાથી લાવ્યો છો.
તાત અય નહીં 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 નહીં, એને કાનમાં વાગે. આમ
એ ધીમે ધીમે વગાડશે.
પતંગ આવી ગયો,
જો આ એવો ભાગીને એવો બનાવી
ભાગીને આવ્યો. અરે વાહ, સિયા પતંગ મળે, પણ સિયા તો શું લાગે ઉડશે?
ન ઉડે.
ન ઉડે.
ફોટોગ્રાફર.
અચ્છા ફોટોગ્રાફી માટે છે, સરસ.
એ કાકા પછી એના.
આ અનેરી ચશ્મા એને ન લીધા, પાકો છે. મેં જેના ધાબે આવ્યા ને ઈ પોતે બીજા ધાબે ગયા. જો આમે જય યોગેશ્વર દાદા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આવું છે
એમને પતંગ અહીંયા સગે એમ છે, આ ઓલા ધાબે જાય છે. જો આ કેમ
અહીંયા પવન સારો છે હેતન. જો
તારે ફિરકી લે ઉતારો.
આયા ચકશે.
આમ તો આ ઉત્તરાયણ પવન બહુ સારો છે, લ્યો ને, બાકી હોય જ નહીં. કેમ છે જય યોગેશ્વર?
જય યોગેશ્વર.
અલા કપાઈ નહીં આવ્યા ભાઈ, લ્યો પેડા પેડા બેઠા બેઠા આવ્યા હે.
હા, એટલા પતંગ આવી ગયા. લૂંટવા નથી જવા પડતા.
લેવાન ફાયદા.
એને જો લૂંટવો હોય તો ઘોડી મોટી જ આપણી પાસે.
એકચ્યુઅલી સોલાર ધોવા માટેની ગોળી.
સરસ સરસ સરસ. અચ્છા અનેરીનો હિંચકો જો અહીંયા લાગી ગયો છે કમ્પ્લીટ.
મામા મુજબ
ઈ મેં જોયો ને, મેં તો ઈ બીજા ને ધાબે છે. શું થયો?
એક જ નથી બાંધી.
ગાઈડ તો બાંધી જ આ રહ્યો બ્લેક દોરો.
આ મકાન દાદા આ મુકેશ દાદા
મુકેશ દાદા ફોનમાં જોવે, ઈ ફોટા મૂકતા હોય ફેસબુકમાં, તાર પતંગ પકડે.
લઈ લીધું છે.
લઈ લીધો. હાલ નવો ચગાવો, ઈ જૂનો ભૂલી જાવ.
આ આજે જ નહોતી બાંધી.
આવો કાકા, આવો આવો.
અનેરીના ફ્રૂટ તૈયાર છે હે અનેરી?
હા, ફ્રૂટ બ્રૂટ બધું. અને અત્યારે ભૂંગળા ખાય છે.
ભૂંગળા જેવી.
બહુ મજા આવી ગઈ આજ તો એને. આમ સેજે ઓલો જે બીમાર હતી ને, આમ સેજે હુકારા નથી કરતી.
સારી થઈ ગઈ.
આ તે આ નવું જોવા મળે કે નહીં?
કેટલા પતંગ જો,
કેટલા પતંગ છે? અને કાકા, છાયા વાળું ધાબુ કેવું બોલો? બપોરનો તડકો થયો, પતંગે ચગ્યા ધાબેથી અને છાંયો રહી. એમ જો આ અમારે આ આખું ધાબુ છે ને, ઉપર કાંઈ નહીં, આરામથી પતંગ ચગે ત્યાંથી.
હાલો, આનો સાયો આવે ને આનો આવે.
હા, એટલે આપણે અહીંયા છાંયો રહી અને બેહવાનું થઈ જાય, પવન હારો, આજુબાજુ કે મકાન ઊંચા નહીં, મસ્ત ધાબુ છે એમ. અને કાકા સ્ટ્રીટ લાઈટ લગાવી, જોયું?
સોલાર ક્યાં લે, હવે આવી સ્ટ્રીટ લાઈટ મારી એમ ને, એટલે એમ કેમ ટ્યુબલાઇટ બ્યુબલાઇટ માથા કૂટ જ નહીં,
જો અહીંયા આ ધાબે સાંભળો, તઈ કાંઈ નહીં, બે શેડા આપ્યા એટલે શરૂ બધે પડતું હશે.
બધે એનું પડી જાય આખા ધાબા.
હા ભાઈ, હવે આવી ગયા છે એ કાકાના ધાબે, હજી તો આની ઉપર જવાનું છે. આ ઈ ધાબુ છે કે ગયા વર્ષે અહીંથી એક વિડીયો ઉતાર્યો હતો અને મિલિયનોમાં વ્યૂ ગયા હતા, બધા બબ્બે ત્રણ ત્રણ દોરી લઈને પતંગ ચગાવતા હતા.
ઓહો, વાહ ભાઈ વાહ વાહ.
યાદ આવ્યો? બરાબર છે. અને આની છે ને આ પહેલી ઉત્તરાયણ છે. ખીહર વેદા.
વેદા નામ છે. વેદા.
વેદા ભૂરાભાઈ ની છોકરી છે.
વાહ ભાઈ
હા, એ આપણું તે પાર્સલ છે.
વાહ, છોકરાના ઘરે છોકરી, વાહ ભાઈ વાહ. સમજાણો? તો જોશો વિડીયો? હે સરસ. આ સોલર આવતા એક વસ્તુ ઈ છે, છાંયો મળે છે એટલે લોકો ધાબા ઉપર ટકે ખરા.
હાફ સાયો અને હાફ ઓલું છે, બે હાફ હાફ છે.
થોડુંક ખાલી હા હાફ હાફ આવે એ સારું.
બે હાફ હાફ છે. જો આ બાજુ સાહેબ બેહવાનું, આ બાજુ પતંગ ચગાવવાનું.
પતંગ ચગાવવાના.
હા.
સરસ. આ બાજુ છે ને ભાઈ હેતા કોણ?
આ ગોળ ગોળીઓ સગાવે છે.
જનકભાઈ. એટલે ઈ કિન્ના બાંધવામાં ભૂલ થઈ હોય ઈ જો, પણ એ સારું હેતા છે.
ગોળ ગોળીઓ ગોળ ગોળ.
આ ધાબેથી જો આખું યોગી ચોક દેખાય. એ આનથી આ ઊંચા ઊંચું ધાબુ છે ભાઈ.
ધાબુ છે ને ભાઈ.
તમે કોઈના પતંગ આજુબાજુ રેવા ન દીધા હે?
બધાયના.
બધા
ઓલા ઘરથી બધાયના ઘરથી લૂંટી કાપી નાખ્યા. ઓલા ઓલા ઘર.
બધા સરસ.
કાકા આમો ઘર દેખાય.
અચ્છા હા ભાઈ, અહીંયા છે ને સોલાર નીચે પતંગ રાખવાનું સ્ટેન્ડ બનાવ્યું, જો પતંગ ઉડે નહીં. સરસ આયોજન, ગુડ. કાકાનું ધાબુ આ છે નીચું, આ આખું. ચાલો ભાઈ, રસોઈની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આમ તો ઓલમોસ્ટ જમવા બધા બેસી ગયા. શું શું છે? રોટલી, ઊંધિયું.
ઊંધિયું પણ સાદું રોટલી હો.
અચ્છા એવું છે. હા ડબલ છે જો. આ સારું કર્યું લ્યો.
પણ રોટલી બનાવે છે કોણ?
હો હા, સાધુ રોટલી લાવ્યા જો બધા.
પટલી હાવ પટલી.
એ ભાઈ જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. આવું વાહ ભાઈ વાહ, જો સરસ મજાનું ઊંધિયું. હો
અમે વાત કરી લીધી.
બસ કેવું તમને બોલ, એ તો શું પ્રોબ્લેમ હું છે તાર પતંગમાં?
ગોળ ગોળ છે.
કે ઓછા રૂપિયામાં લીધી હતી? નીચે સગે છે, ધાબા કરતા નીચે સગે છે. સગાવો સગાવો હરખી, પવન નથી. જો આ બે પતંગ હાથમાં પકડ્યા ને એક પગથી પકડ્યો. જો પગમાં તમને બતાવું, આ જો પગથી છે ને. હાલો અહીંયા, હાલો હાલો હાલો.
એની પાછળ પાછી દોરી
ક્યાં જાવું છે, ક્યાં હવે? લ્યો. અને આ પતંગ તો એની હાઈટ થી મોટો છે. ઓકે છે ને, પતંગ આરે જો કચરું બાંધી દીધું છે બધું છે ને, સારું કચરું બાંધ્યું છે. ગયા તા ધાબા ઉપર?
નહીં હો, કપડા હુકવા ગઈ હતી, લેવા ગઈ ભાઈ.
જોવો જોવો હવે છે ને, પણ એમ અહીંયાથી બેઠા બેઠા
કોઈ નથી. પતંગ જાય બેઠા બેઠા ત્રણ લીધા. હા, એ કઈ બે રૂમમાં પડ્યા.
બાપરે, તમે વિચાર કરો અમારા ધાબામાં અહીંયા પતંગ આવે છે, એટલે બારે ધાબા ઉપર ઘણા હશે મમ્મી.
લઈ આવી ન્યાય હતા, પેટી ઉપર મૂક્યા.
ત્યાંથી હતા ને? ઓકે, તો અમારા ધાબે બહુ પતંગ આવે ન્યાય.
સોલાર પાસે હશે, સોલાર પાસે હશે, પણ ન્યા નથી ગઈ.
ઓકે, ઈ ધાબે બહુ હોય છે, કેમ કે સૌથી ઊંચું ધાબુ ઈ. ન્યાય પતંગ હશે. ભાઈ ભાભી હુતા છે, ઈ ગયા તા બાર મેરેજમાં.
ભાઈ ભી નથી આવ્યા, ભાઈ એક.
અચ્છા એવું છે, તો બરાબર. બાકી તો ભાભી આવ્યો જ ને તો એ ભાઈ લઈને ડાયરેક્ટ અમે પતંગ ચગાવવા માટે જાત ગમે ત્યાં કાકા ત્યાં તે.
હા,
પણ ભાઈ એકલો એટલે મસ્ત આરામ કરે. હું એકચ્યુઅલી ત્યાંથી ગયો તો ઓફિસે થોડુંક વીડિયાના કામ પતાવ્યા મેં, અને ત્યાર પછી મેં તો અત્યારે ઘરે આવું. ઘરનો માહોલ હું છે એ બતાવ. તો પપ્પા
એ હમણાં ગયા, ગાડી તો બે દિવસ નહીં આવે, આજ નો આવી, કઈ નો આવી.
એવું છે. અચ્છા, આ પપ્પાની ગાડી ગઈ છે કંઈક રિપેરિંગમાં, સર્વિસમાં, એટલે 2-3 દિવસ પાસે ગાડી નથી, એટલે ભાભીની ગાડી લઈને ગયા. ભાભી કંઈક મોટી ગાડી લઈને ગમે એવી રીતના બધા એકબીજાની ગાડી વાપરે છે અત્યારે. અને અનેરીને મજા આવે છે. અનેરી બપોર વચ્ચે ઊંઘ કરી લીધી હતી. ચાલો પાછું ઉત્તરાયણ જોઈન્ટ કરી લઈએ. હે એ તો બહુ મમ્મી રમે છે.
રમતી હતી.
એક તો આમ બીમાર છે પણ નવું નવું જોવા મળે એટલે બહુ ઓલું હુંકારો કરતી નથી. આજને કાલ દિવસ બે જ હતી, એ થોડુંક રેડી થઈ જાય.
હિસકો બાંધ્યો
હિંચકો બાંધો એમાંય રમે છે, પણ ધાબા ઉપર એ હિંચકાની બહુ જરૂર નથી, કેમ કે આમ જ રમે છે. હિંચકામાં બેહાડી હતી.
છે,
એવું છે. અલગ અલગ અમે ફોટા પડ્યા, રીલ્સ ઉતારી, પતંગ ચગાવ્યા. હું થોડાક ઓછા ચગાવું કેમ કે હાથમાં ચેરો લાગી ગયો ને તો અઠવાડિયું સુધી મને કેવડાવે, મને એમાં મજા ન આવે.
પાટો બાંધ દેવાય ને.
એમ તો એ ક્યાંય એટલું બધું નહીં, બહુ શોખ જ એટલા બધા નહીં અંદરથી એમ.
તો બે પટે પડી છે બધી.
તોય પતંગ બહુ ચગાવે. પતંગ સવારથી એમ છે કે આમ એવરેજ પતંગ પવન છે જ કે 3 ટીચકામાં તો ચગી જ જાય એમ. પેલામાં જ ચગી જાય, પણ 3 ટીચકા કહું છું તમને એટલો પવન છે, મજા આવે એવું વાતાવરણ છે. અને લોકો છે સારું સોંગ વગાડે છે, મોજ કરે છે. કેંગન પાણી પી લઉં અને પછી શેરડી ખાઈ લઉં. જો ભાઈ અનેરીના ફુગ્ગા આવી ગયા ઓય. આપે આપે એક ઝુમખું એક ફોટો પાડી લઉં પછી, બરાબર?
આમ જો
ભાઈ એ મૂકીને હમણાં કે વહી ગયો. પકડી લ્યો તો હમણાં ફુગ્ગા મૂકી દે હે.
મૂકી દે, તરત જ મૂકી દે.
એ મૂકા હવે કઈ ગયા, વહી ગયો.
કેવો આવડે છે.
ગાયદા ઉત્તરાયણમાં છે ને આ પપુડા વાળા ખૂટતા જ નથી. જો આ એટલા હેરાન કરતા હોય ને. <laughs> જો એ હંતાઈ ગયો ની. જો જો હજી હજી વગાડે. જો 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 અનેરી ને હિંચકા ઉપર બેસી ગઈ અને અમારી ચટપટી
ચટપટી બનીને તૈયાર થઈ ગઈ છે.
મમ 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 મમ. ક્યાં છે મમ્મા?
થઈ ગઈ ખુશ. આમ જો શેરીમાં છે ને સામે તવલું લઈને જાય છે, તગારું. એનો પ્રોગ્રામ છે.
ખાવું છે રીંગણાના શાક ને રોટલા?
નહીં નહીં, અમાર બટેકા પૂરી મારા સસરા જ ન્યા.
નહીં.
અને બટેકા બાફવાના નહીં, બટેકા શેકવાના છે.
શેકવાના છે.
ધાબા ઉપર અત્યારે ઈ પ્રોગ્રામ છે. સાંજનો, સાંજ પડી ગઈ છે અને એક સામે કોક ફાફડો પતંગ ચગાવે છે. બહુ મોટો પતંગ છે. બાકી ઈ જ છે. હાલો જઈએ. તમે બધા પ્રોગ્રામની તૈયારી કરો, રોટલા ને એવું બધું છે. અહીંથી ચગે છે.
હા, પણ એક મોટો ફાફડો હતો ને બહુ મારી કરતા તે આકાશમાં પડી ગયો.
આકાશમાં ફાટી ગયો એમ?
જો આકાશમાં બ્લેક.
હા,
ચાર વડે સગે છે. જો સામે ફિરકી, જો તમે ફિરકીની લાઈન છે આખી.
અચ્છા, આ લોકો ચગાવે છે. કઈ જઈ ગયો ભાઈ, આવો. એ ભાઈ, આને પૂછ્યું હો ભાઈ, આ કઈ દુકાનમાં લાવ્યો? આ કઈ દુકાનમાં લાવ્યો?
વાડામાં જ લેવો 15 પતંગ.
સરસ લે, વાડામાંથી ગોઈતા એને. આજે પતંગ છે ને, આ કેટલી ફિરકી? 1 2 3 4, 4 ફિરકી થી. નહીં નહીં, હવે ના ના, એનો વજન વધી જાય પછી. જો એક ગયો, લ્યો, મોટાથી જ ચઈ ગયો.
એ કાકા, મારી
4 4 છે.
ચાર જ છે. હા, તે ચાર ફિરકી હો ભાઈ.
એ જાય.
કોઈ કાપવા આવે. હવે કોઈ કાપવા નહીં આવે.
સારે સાર ગઈ. એનું સિંગલ હતું. કોણ હતું? ચાર દોરા ગયા. એમ નહીં, કોન્ફિડન્સ કેટલું હતું કે એનો જ પતંગ કપાય, એટલો કોન્ફિડન્સ હતો, તોય આપણો કપાણો. ઉભા રહ્યો, ગણી લો. 1 2 3 4 5. ઓકે.
પતંગ છેટ જવા દેજો મારી પાસે. પહેલેથી દેખાડો કરી નાખે.
તો એકવાર જોયે છે.
હાલો, પતંગ બાંધો, પતંગ બાંધો હવે.
લઈ ગઈ ઓય, આગ લઈ ગઈ. સામે સામે આગ લઈ ગઈ.
આ નીચે તું જોઈએ.
હા, સુરજ દાદા છે ને હો, સુરજ આથમી ગયો છે. જો ક્યાંય નથી દેખાતો સુરજ.
જે બિલ્ડિંગમાં આગ નથી લાગી, સૂર્યપ્રકાશ છે. જો અહીંયાથી એટલું બધું આઘું છે ને બિલ્ડિંગ, તો આમ નરી આંખે માંડ દેખાય. આ જો સૌથી ઊંચું ધાબુ હો ભાઈ, સુરત સુરત. જો અહીંયા અમે પતંગ ચગાવતા હતા અને હજી આ કિન્ના બાંધવાનું કામ અહીંયા શરૂ છે.
વાળો પતંગ આપણો શકે છે.
કોની કોની દોરી છે એ તો ભાઈ કહેજો પાછા.
હવે દોરીના સ્પોન્સર કોણ છે? એ તો આપણી જ હોય કે ગામની માગીને થોડા સળગાવતા હોવી. આ ચગી ગયો.
ભાઈ, પાંચે પાંચ પતંગ ગામનો છે એવું લાગે. કોઈનો એક રીલ નથી, એક ખાલી બાકી ચાર રીલ આપણા છે.
લૂંટેલો છે, લૂંટેલો.
પતંગ ભાઈ કપાઈને આવેલો છે. કેમ ગયો? એટલે કેમ ગયો? એ ગયો કપાણો અમારો કપાણો.
જો ભાઈ, કપાળમાં વસ્તુ એવી થઈ કે એક તો ડોક્ટર નું હલવાઈ ગયું, પ્લસ પાછું આગળ એક બીજા ભાઈ નું તો વચમાં હલવાઈ ગયું.
હા,
આપણે પતંગ ભાઈ જોડ મારી ગઈ, જોડ મારી ગઈ એટલે
જોડ ભાઈ આ તો જોડવામાં ખાતા ખાતા લાગે.
તો આપણે હજી આપણે હિંમત નથી હારી, હજી આપણી પાસે એક પતંગ પડ્યો છે.
ભૂરાભાઈનું ધાબુ છે, ભૂરાભાઈનું ધાબુ છે. ભૂરાભાઈના ધાબે મુંજાવાનું નહીં કોઈ, એ ભલામણા પાછું પડવાનું જ નહીં. ચગાવો બીજો પતંગ.
એ કાંટો છે.
આપણો કપાયો, આપણો. અમારો કપાઈ ગયો ભાઈઓ. ગેસ તો ફાઇનલી સાંજ પડી ગઈ છે અને અત્યારે ગુલાબી આવું વાતાવરણ રોજ થતું હોય છે. આપણે ધાબે આવતા ન આવી ને જો વાહે પતંગ
ત્યારે તો એવું લાગે કે આજે કંઈક છે.
હા, તો નજારો બહુ મસ્ત છે. નીચે ઓરેન્જ, પછી પિંક, પછી ગ્રે થઈને કયો બ્લુ, સ્કાય બ્લુ એવું છે, રેમ્બો. હા, સરસ મસ્ત વાતાવરણ છે. પર્પલ એ થોડોક અંદરથી ફીલ આપે. હા, સુરતમાં આવે છે ને સાંજે ફટાકડા બહુ ફૂટે. જેમ જેમ હાંજ થાય
ફટાકડા તો ફૂટશે, ઓલા કલર વાળા એટલા કરશે ઓલા.
ઈ અત્યારે ઈ જ વાસ આવે છે. અહીંયા કોકે કર્યા હતા ને, બહુ નુકસાન કરે. કલર વાળા નહીં કરવાના, ફટાકડા ફોડો, પ્રદૂષણ બધું ઉપર. જમવા બેઠા ને ત્યાં છાસ જવો.
છાશ આ બાજુ, એનો આ આ બાજુ, આ ઓલું દરિયાનું પાણી ભેગું ન છાશમાં માખણ.
આ સાઈડ કેમ, આ સાઈડ મીઠું પાણી જેવું હે, તો ઓલી સાઈડ મીઠાનું પાણી આગો.
હલાય તો હલાય તો હેતાંશ, હલાય તો હેતાંશ ને આપી હરખો હલાવશે.
ગેસ થાય આમાં.
થઈ ગયું,
દહીં લાગે છે, દહીં.
થઈ ગયું, બગડી ગઈ છાસ કે નહીં?
ખોદા છે બધા બાટલા એમ જ હોય, મિક્સ કરવાનું.
ગેસ નો થાય જોજે.
ઉપર છે થઈ.
મીઠું નાખેલું હોય.
ઉપર નીચે નહીં, સાઈડ સાઈડમાં છે પાણી.
સાઈડ સાઈડમાં થઈ ગયું. ભાઈ, આજે છે ઉત્તરાયણ અને આવતીકાલથી સપના અને મમ્મીએ ક્યાંક વ્રત રાખ્યું છે અને એ વ્રતમાં એવું હોય કે સવારે 6 વાગ્યા પહેલા, રાઈટ ને,
હા, સૂર્યનારાયણ ઉગે ની પેલા વાર્તા કરી નાખવાની.
વાર્તા કરવા નાખવાની. તો વાર્તા ઈને મમ્મી બે વાંચશે અને કન્ટિન્યુ રોજ સવારે 6 વાગ્યા પહેલા ઉઠી જવાનું, વાર્તા વાંચવાની, અડધી કલાકની વાર્તા હોય.
હા,
આવું 6 મહિના સુધી લોકો કરશે. 6 મહિના પછીથી અલગ વસ્તુ કંઈક કરવાની હોય. શું કરવાનું હોય તમે તમારા મમ્મીને પૂછી લ્યો, અને તમે મમ્મી જ છો તો તમને ખબર હશે.
શું કરવાનું? અને ઈ વ્રત લેવું, ઈ વ્રત લેવું ફરજિયાત છે.
અને ખાલી આ વ્રત કેવું કહેવાય એવું છે.
ધરમ રાજાનું વ્રત.
ઓકે,
છેલ્લે ગોળદાદા તો એવું કે વહી ગયા હોય ને તો એની વ્રતનું ઉજવણું તો કરવું જ પડે.
ધરમ રાજાનો વ્રત.
અચ્છા,
પાણી ઢોળ પેલા એ વ્રતનું ઉજવણું કરવું જ પડે.
ઓય કાકા, મેં પેલો ને અંદર બે નીકળ્યા.
ઓકે. પણ તું ઘરની અંદર ટોપી કેમ પહેરીશ? તે તડકો લાગે છે.
તડકો લાગે.
તો કાલથી ઈ વ્રત શરૂ થશે, વહેલું ઉઠવાનું.
એટલે એવું હોય.
લે, આ જાગી ગઈ, અનેરી જાગી ગઈ.
આય
ઘડીક
આડ માને સિયાઈને
થઈ ગઈ ગાડી ચાલુ, ઝટકે ઝટકે.
નીચે છે ને ગાડી શરૂ કરે છે. બોલ્યું ને તો હુઈ જાય.
તરત રાડું નાખવા મળે, એ ઓય આડમાં ઈ કોડિયાને.
ગાઈઝ, રાતના 10 વાગી ગયા છે. ત્યારનું હું એડિટિંગ કરતો હતો, ઓલમોસ્ટ એડિટિંગ બધું પતી ગયું છે. હવે ઘરે જાઉં. પછી 10:30 વાગવા આવ્યા છે, ઘરે પહોંચી ગયો છું. અને મમ્મી, કાલથી તો વ્રત શરૂ થાય છે. તમે તો વહેલા ઉઠો છો, સપનાને વહેલું ઉઠવું પડશે 6 વાગે. પછી તો અસલીમાં મારે વહેલું ઉઠવાનો નિર્ણય લેવો છે. નિર્ણય એટલે નિયમ લેવો જ છે. જેમ બને ને એમ એટલું વહેલું ઉઠી જવું છે.
સાથ આપ થોડોક તું, એટલે 6 મહિના કાલ પૂરા 6 મહિના હોય.
હું તો સાથ એટલે હું ઉઠાડી છે ને ઉઠ, પછી મારે શું કે મારે વાર્તા વચાઈ છે તો ઈ જ મને નડે છે.
એમ નહીં, અનેરી રાખવા
એટલે નડે એટલે મારે પર્સનલી વહેલું ઉઠવું છે, કામ કરવું છે, દિવસ મારો લંબાવો છે. જે મારે દિવસ અત્યારે ઘટતો હોય ને એ સવારે હું કવર કરી શકું એમ છું મને લાગે છે. પણ પ્રોબ્લેમ એ આવે છે, અમારો બેડરૂમ ઉપર હોય ને એટલે હું અનેરીને ત્યાં સાચવતો હોય, પછી સપના ઉઠીને અહીંયા બધું કામ કરતી હોય, ઘરનું ઘણું બધું કામ હોય સવારે, એટલે એ બધું એ કરતી હોય. તો હું ત્યાંથી નીકળી ન શકું, કેમ કે અનેરી સૂતી હોય. હવે હું કદાચ સમજો કે હું નીચે બી આવું ને અહીંયા હું ભાખરી ખાઈને રેડી થઈ જાઉં, બ્લોગ શરૂ કરી દઉં, તો અનેરી ઉપર એકલી હોય, ગમે ત્યારે ઉઠે, ગમે ત્યારે રોવે એવું થાય.
જાગી જાય. હા, જાગી જાય, રોવે પડે કરવે.
એટલે હું એના લીધે હું ન્યા ને ન્યા બેડ ઉપર જ સૂતો રહું, બીજો મારા પાસે ઓપ્શન ન હોય. હું નાવાય ન જઈ શકું, કેમ કે નાવા જાઉં તોય ઈ જાગી ગયો તો એકલે એકલે રોવે, કે મને બાથરૂમમાં સંભળાય ને કે રોવે છે. એટલે મારે એમ લેટ થાય છે. તો દિવસ મારે જ્યાં ત્યાં ખેંચવો પડે એમ છે કે મને ને સવારે મારા પાસે જીવનમાં 2 કલાક વધી જાય છે, તો 2 કલાક મારે કવર કરવા છે, પણ થાય એમ નથી. તો એક છે એમાં હવે તો સપના પાછી વહેલી જાગશે, પછી એવું ન થઈ શકે કે સપના સૂતી રહીને હું વહેલો ઉઠી જાય, એવું તો પોસિબલ થાય જ નહીં. કાંઈ નહીં, જોઈએ મમ્મી. બાકી આજની ઉત્તરાયણ તો સારી કે મજા આવી ગઈ.
કેતાસ
પવન હતો. હેતાંશ હજી ત્યાં જ છે મારા સસરાના ઘરે.
તો ક્યારે આવશે?
હવે ભાઈ ને ભાભી જયારે લગ્નમાંથી રિટર્ન આવશે હેતાંશને લઈને પાછા અહીંયા આવશે.
હા,
મેં એમ કીધું નહીં, મેં કીધું તું રોકા.
તારે ન
હવે અહીંયા આવત તો એકલો શું કરે? ઈ મારી અણી કાઢે, મારે હુઈ જવું છે હવે. મેં કીધું તું અહીંયા રમે છો તો રેમ. ઈ લોકો અત્યારે ધાબા ઉપર બટેકા શેકે છે, આગ બાગ કરી મસ્ત બટેકા શેકે છે. પ્રોગ્રામ છે ટૂંકમાં. હેતાંશને ખાવા હતા. મેં કીધું તું રોકા, હું જાઉં, મારે શેકવા બેકવા નથી ને ખાવાય નથી.
સુલે શેકે છે?
સુલે ઈ મને ખબર નહીં, તગારામાં હોય.
હા હા શેકે છે ઘણી વાર.
તગારામાં બધું તાપણું કરી. ચાલો તો હવે હું હુઈ જાઉં. Good night.
સકરિયા બાફશે.
સક્કરિયા તો લાવ્યા નથી, નહીં ચણા છે, બે લાવ્યા, ચણા લઈ આવ્યા. ચણા ને બટેકા બે વસ્તુ છે. મમ્મીના ફોનમાં 5:30 નું અલાર્મ હતું, એ બંધ કર્યું અને 4:30 નું મેં ગોઠવી દીધું. મમ્મી કે મારે વહેલું ઉઠવું છે. એવું હું બતાવું તમે, એટલું વહેલું મમ્મી કોણ ઉઠે 4:30? અને કંઈક કંઈક થાય, હું 9 વાગે ઉઠું, મમ્મી 4:30. મમ્મી પાસે 1 2 3 4 5 5 કલાક વધુ છે મમ્મી પાસે. હું તો 10-11 વાગે ઓફિસે જાઉં, 5-6 કલાક માંથી વધુ મમ્મી શું કહેવાય એને મળે છે, મને ઓછી મળે છે. એટલે હું ના પાડું છું, મમ્મી કહું છું એટલું બધું વહેલું ન ઉઠે. 4:30 મમ્મી આખું સુરત સૂતું હોય.
એમાં એવું થોડાક દી પણ.
થોડાક દિવસ છે ભાઈ, જોવી હાલો હતી કાંઈ ને ફેરવો તે મને કહેજો, બરાબર? લ્યો હવે 4:30 વાગશે ને 5:30 નહીં વાગે. ભાઈ અત્યારે તમને બાજુમાં એક વ્લોગ સજેસ્ટ કરું છું. અનેરી આજે બહુ રડી ભાઈ. વ્લોગમાં શું થયું જોવું હોય તો એક ક્લિક કરીને જોતા આવજો. બાકી આવતીકાલે 6-9 વાગે પાછો આવી જશે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.